મહાઅવતાર. મિત્રો, ભારતની સૌથી જબરજસ્ત કોઈ એનિમેટેડ મૂવી આવી અત્યાર સુધીમાં તો જે છે મહાઅવતાર નરસિંહાજી. હા, એ હું છું કલ્પેશ બજરંગી લવિયા, લઈને આવ્યો છું તમારી માટે રિવ્યુ ચેનલ જેનું નામ છે Review vala. જુઓ પણ વિચારીને, આપનો ટાઈમ બચશે અને પરફેક્ટ રિવ્યુ મળશે. તો મિત્રો, મારે વાત કરી છે મહાઅવતાર પ્રભુ શ્રી નરસિંહા. મિત્રો, જેમને પણ આ સિરીઝ બનાવી છે તે આવનારા 12 વર્ષોમાં ભગવાન વિષ્ણુના બારે બાર અવતારની કુલ સાત ફિલ્મો લઈને આવશે, જેની જાહેરાત લાસ્ટમાં કરવામાં આવે છે. અને મિત્રો, મહા અવતાર જેમાં વિષ્ણુ ભગવાનના બે અવતાર બતાવવામાં આવ્યા છે. પહેલો અવતાર જે છે વારા અવતાર, કે જે હરણ્ય કશ્યપ છે તેનો ભાઈ હરણ્યસ એ જ્યારે પૃથ્વીને સાગરમાં જ્યારે છુપાઈ દે છે ત્યારે એને સાગરમાંથી બહાર લાવવા અને તેનો વધ કરવા માટે વરા અવતાર લે છે, તે અવતાર આ બતાવવામાં આવ્યો છે. અને તેની સાથે જ ભગવાન નરસિંહા અવતાર પણ બતાવવામાં છે. કેમ કે મિત્રો, સ્ટોરી આપને બધાને ખ્યાલ જ છે, પણ કોઈ પણ જાતની મજાક વગર, કોઈ પણ જાતની આડઅસર વગર સ્ટોરીને જબરજસ્ત રીતે એનિમેટેડ રીતે રિલીઝ કરવામાં આવી છે. હોલીવુડ મૂવીને પણ ટક્કર આપી દે એવી રીતે રજૂ કરવામાં છે ડાયલોગ ડિલિવરીઝ. અને આપને એમ થતું છે કે કાર્ટૂન મૂવી શું લેવા જેવું છે, પણ મિત્રો, પરિવાર સાથે જોવા જેવું શકાય એવી જબરજસ્ત મૂવી આ મહાઅવતાર પ્રભુ શ્રી નરસિંહા આપની સમક્ષ રજૂ કરવામાં આવી છે. અને ડાયલોગ અને પેલા હાફમાં જે હરણ્ય કશ્યપની જે તાકાત બતાવવામાં આવી છે, જે રીતે એનો અત્યાચાર બતાવવામાં આવ્યો છે, અને સેકન્ડ હાફમાં ખાસ કરીને જેને આપણે સૌ પ્રહલાદ, ભક્ત પ્રહલાદ કહીએ છીએ, તેની જે એન્ટ્રી અને તેની જે પ્રભુ ભક્તિ હોય છે કે જેને હરણ્ય કશ્યપ તેને હાથીથી કચડવાનો પ્રયાસ કરે છે, નાકથી મારવાનો પ્રયાસ કરે છે, ઉપર પહાડ ઉપરથી ફેંકી દે છે, દરિયામાં ડૂબાડી દે છે. અને આપ સૌ જે હોલિકા દહન આપણે જે કરીએ છીએ તે હોલિકા તેની બેન, હરણ્ય કશ્યપની બેન જે હોલિકા છે તેને મારવાનો પ્રયાસ કરે છે, પણ વિષ્ણુ ભગવાનના હાથ તેની ઉપર હોય છે અને તેને કંઈ થતું નથી. સ્ટોરી તો જે છે તે જ છે, પણ જબરજસ્ત રીતે રજૂ કરવામાં આવી છે. અને મિત્રો, હા, એક સીન કે જેને જોઈને હું અને મારી સાથે ઘણા બધા લોકો જોઈને ઇમોશનલ થઈ ગયા હતા, એ સીન કે જ્યારે ભક્ત પ્રહલાદ એ જ્યારે વિષ્ણુ ભગવાનને કહે છે કે તમે તો મને દર્શન નહીં આપો, અને જ્યારે પહેલી વાર વિષ્ણુ ભગવાનના અને ભક્ત પ્રહલાદના દર્શન થાય છે, એ પહેલાના જે પ્રહલાદના જે ડાયલોગ છે, એ પહેલાના જે વાતચીત છે, મિત્રો, એ ખરેખર જો તમે દિલથી ભાવથી જો ફિલ્મ જોતા હશો તો તમને ઇમોશનલ કરી દેશે. મને ખબર નથી સૈયારા પિક્ચરમાં લોકો શું કામ રોવે છે, એવું તો કોઈ ફીલ થયું જ નહીં, પણ મહા અવતારમાં ખરેખર એ સીને મને તો ઇમોશનલ કરી દીધો, તો મારી સાથે ઘણા બધા લોકોને ઇમોશનલ કરી દીધો. તો એવી જબરજસ્ત ફિલ્મ મને આપણા ધર્મને લગતી, ત્યાં સુધી કહેતા હતા ને કે કોઈ સારી ફિલ્મો નથી આવતી, પણ ચોક્કસ પરિવાર સાથે જોવા જેવું જોઈએ. એનું એનિમેશન, કાર્ટૂન ભૂલી જાઓ, જે રીતે દર્શાવે છે ને જે રીતે પ્રભુ શ્રી નરસિંહાનો અવતાર, એની જે તાકાત ને ફિલ્મના જે ડાયલોગ છે ને જે આપણી સંસ્કૃતિ, આપણા દેવતાઓને જે રીતે દેખાડવામાં આવે છે ને હરણ્ય કશ્યપ કે જેને વરદાન હતું બ્રહ્મદેવનું કે એના દ્વારા સર્જિત કોઈ પણ વસ્તુ સજીવ નિર્જીવ દિવસ કે રાત, ઘર કે ઘરની બારે, હવામાં કે ધરતી ઉપર, અસ્ત્ર કે શસ્ત્ર, કોઈ વસ્તુ એને મારી ન શકે. નર કે નારી, પશુ કે પ્રાણી, કોઈને મારી ન શકે. તેને મારવા માટે જે ભગવાન નરસિંહ અવતાર લે છે તે ખરેખર જબરદસ્ત ફેમિલી સાથે જોવા જેવી મૂવી છે. મારા આ ફિલ્મને 5માંથી 5 સ્ટાર, કેમ કે ચોક્કસથી જોવી જોઈએ. આવી ફિલ્મોને પ્રોત્સાહન મળવું જોઈએ. આપણા ધર્મની જે ચોક્કસ ને સચોટ માહિતી છે ને ભક્ત પ્રહલાદ પ્રભુ પ્રત્યેની જે અનન્ય ભક્તિ છે, જે અનન્ય ભક્ત છે, એ આપની સમક્ષ આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે, તો ચોક્કસથી જોવું જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એના જે મ્યુઝિકને આહા જે દર્શાવવામાં આવ્યું છે, ખરેખર દિલ ખુશ થઈ જશે, તો ચોક્કસથી જોવી જોઈએ આવી મૂવી. તો કલ્પેશના આ મૂવીને 5માંથી 5 સ્ટાર આપવામાં આવે છે અને ખાસ આવી જ મૂવી જોતા રહેશો અને આવા જ રિવ્યુ માટે જો ચેનલમાં આવે છે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરજો કે તમને મારા રિવ્યુ કેવું લાગે છે. તો બસ મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના સૌને વંદે માતરમ, ભારત માતા કી જય.